હા બોલ.
હલો, ક્યાં છો તમે?
અરે ભાઈ, મારે એક્સિડન્ટ થયું છે, હું પડ્યો છું.
અરે રે, જોજો ટિફિન આડું ના થઈ જાય, નહીં તો દાળ ઢોળાઈ જશે.
બે શું બોલે તા બે, હું ઘેર આવું કે ના આવું, તારું દાળનું ટિફિન નું ડબલું ઘેર આવી જશે. ફોન મેલ. એટલે હવે તો લગન થઈ ગયા, ક્યાં સુધી મારું મારું કરે? કોક દિવસ તો આપણું બોલ.
સારું, હવેથી આપણું કહીશ બસ.
શું વધુ છું લે?
આપણો ચણિયો શોધું છું.
હા ભાઈ, અમારા મક્કલ નહીં હો.
તમે તમારું કામ કરો ને, મેં તમને કશું કીધું?
અરે જા ને, તારા જેવી તો પચ્ચા મળશે.
હજી એ તમને મારા જેવી જ જોઈએ છે, જોયું ને? હવે તો આ બારીને પડદો જ કરાવી દેવો પડશે.
કેમ પડદો લગાવવો પડશે?
પેલો સામે નવો રહેવા આવ્યો છે ને, વારે ઘડીએ મને જોજો કરે છે.
અરે એને એકવાર તને સારી રીતે જોઈ તો લેવા દે, પછી એ પોતે પડદો લગાવી દેશે.
માર ખાવાના ધંધા ના કરશો. હવે છેલ્લી વાર કહું છું, રિયા ભાભીને ભૂલી જજો.
રિયા ભાભીને તો નહીં ભૂલાય હવે.
કીધું ને, ભૂલી જજો.
કોણ રિયા ભાભી? હું નહીં ઓળખતો.
શું વિચારો છો?
એટલે હું એવું વિચારું છું કે આમ ટ્રેન કેવી આવીને ફટાક લઈને જતી રહે છે, તો એ રીતે બૈરું આવીને ફટાક લઈને જતું રહે તો કેવું સારું લાગે.
ઓહો, આટલું બધું વિચારો છો? અમુક ટ્રેન એવી આવે ને કે લપેટીને જતી રહે. આપણા ઘરે ચાલો. હા રાજા, શું જોઈ રહ્યા છો તમે? તો સ્વિમિંગ પુલમાં નાહવાનું કહેતા હતા.
અરે પોણી તો જો કેટલું ઠંડુ છે, આટલા ઠંડા પોણી નહીં ને તો ઘેર મારા નોમનું નહીં લેવું પડશે બધાને. શું કરું છું?
મને તમારાથી એક તકલીફ છે.
મારાથી શું તકલીફ છે?
મનીષભાઈ રિયા ભાભીને જાનુ, સોના, બબુ એવું બધું કહીને બોલાવે છે. તમે બોલાવો છો?
અરે મારે બોલાવવું છે, તું છુટ્ટી તો હાલ એકવાર.
હું મારી વાત કરું છું. લગન પછી મારું પાંચ કિલો વજન વધ્યું.
તો વધત ને કેવું રાખું છું હું તને?
તો હું શું કહું, આપણે સાત જન્મ સુધી જોડે રહેશું.
હાથ દાડાના હોધા મળતા નહીં, હાથ જન્મની પત્તર ઠોકર છે.